હરિયાણાથી અમદાવાદ તરફ દારૂનો જથ્થો ભરીને જતા એક કન્ટેનરને વડોદરા અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પરથી જીલ્લા એલસીબીએ ઝડપી પાડી કુલ 61 લાખથી વધુ રકમનો મુદ્દામાલ કબજે કરી ચાલકની ધરપકડ કરી હતી. એક બંધ બોડીનું આઈસર કન્ટેનર રાજસ્થાન પાસિંગનું ભરૂચથી એક્સપ્રેસ હાઈવે થઈ અમદાવાદ તરફ જનાર છે તેવી માહિતીના આધારે જીલ્લા એલસીબી સ્ટાફે એક્સપ્રેસ હાઈવે ઉપર આસોજ ગામ પાસે ટોલનાકા ઉપર ગઈ રાત્રે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબનું કન્ટેનર આવતા તેને રોકીને ડ્રાઈવરની પૂછપરછ કરતા તેને કન્ટેનર ખાલી હોવાનું જણાવ્યું હતું. જો કે કન્ટેનર વચ્ચે એક પાર્ટીશન પાડીને ગુપ્ત ખાનું, જેનો દરવાજો કન્ટેનર ઉપર બનાવ્યો હતો, જે નજરે પડતા પોલીસે કન્ટેનર ઉપર ચડીને ચેક કરતા ગુપ્તખાનાની અંદર દારૂનો મોટો જથ્થો જણાયો હતો. કન્ટેનરમાંથી રૂપિયા 46 લાખની કિંમતની દારૂની 6288 બોટલો મળી આવી હતી. આ અંગે ડ્રાઈવર પન્નારામ ઉર્ફે સુરેશ ચુનારામ જાટ, રહે ધારાસર, જિલ્લો બાડમેર, રાજસ્થાનની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.